તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઝરિયા મહાદેવ મંદિર. તો આપણે હવે કરવાના છે દર્શન ને ચાલો હું તમને બતાવું મંદિર. ખૂબ સરસ મજાની જગ્યા છે, શાંત વાતાવરણ છે, ચારેય બાજુ જંગલ છે અને અહીંયા તમે જોઈ શકો છો આ પક્ષી અને બધા ખિસકોલી છે, પક્ષી છે, મોર છે, ઘણી બધી વસ્તુ અહીંયા જોવા મળશે તમને. અને ખૂબ સરસ મજાનું જંગલ વિસ્તાર છે. અને કેમેરામેન, આ બાજુ આવો. તમે જોઈ રહ્યા છો ખિસકોલી ને એવું બધું અહીંયા જોવા મળી જશે તમને. અને ખૂબ સારા પક્ષીઓ છે. આપણે પહોંચી ગયા છીએ ઝરિયા મહાદેવ અને આજે આપણે હવે કરવાના છે ઝરિયા મહાદેવના દર્શન. અને હું આજે તમને કરાવવાનો છું ઝરિયા મહાદેવના દર્શન. અને આજે હું તમને જણાવવાનો છું ઝરિયા મહાદેવ મંદિરનો ઇતિહાસ, જે બહુ વર્ષો જૂનો ઇતિહાસ છે. તો હવે આપણે સૌથી પહેલા દર્શન કરી લઈએ અને તો ચાલો હું તમને આજે મંદિર બતાવી દઉં અને ભગવાન મહાદેવને અભિષેક, જે ગંગાજીનો અભિષેક થાય છે એ પણ હું તમને બતાવી દઉં. તો આપણે જોઈ લઈએ મંદિર અંદરથી કેવું છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ને હવે આપણે અહીંથી નીચે જવાનું છે અને મંદિરે ભગવાન મહાદેવના દર્શન કરવાના છે. તો ખૂબ સરસ મજાનું મંદિર છે અને દર્શન કરવા લાયક છે અને શાંત વાતાવરણ છે અને જંગલનું વાતાવરણ છે અને બહુ સરસ મજાનું મંદિર છે. અને આ મંદિરનો ઇતિહાસ બહુ વર્ષો જૂનો છે, જ્યારે પાંચ પાંડવો વખતનો ઇતિહાસ છે. અને અહીંયા પાંચ પાંડવો જ્યારે રોકાણા ત્યારે માતાજી એ જ્યારે જળની જરૂર પડી માતા અનસોયાને, ત્યારે માતાજીએ અહીંયા ગંગાજી પ્રગટ કરેલા છે. આ એ સ્થાન છે. તો અહીંયાથી મહાદેવને ગંગાજીનો અભિષેક થાય છે. જ્યારે પ્રગટ કરેલા છે ગંગાજી, તો એ ગંગાજીનો અભિષેક કેવી રીતના થાય છે એ પણ આપણે જોઈ લઈએ. અને અહીંયા આ જે સ્થાપના કરેલી છે એ ઋષિ, એક ઋષિ હતા, વર્ષો જૂનું અહીંયા સ્થાપના કરેલી છે. તો આજે આપણે પહેલા સૌથી પહેલા દર્શન કરી લઈએ મહાદેવના. તો હવે આપણે અંદર આવી ગયા છીએ. તો સામે દેખાય છે મારી પાછળ એ મહાદેવનું મંદિર છે અને હવે આપણે દર્શન કરી લઈએ અને તમને પણ હું દર્શન કરાવી દઉં.
જય મહાદેવ, જય મહાદેવ. તો મિત્રો, આ છે ઝરિયા મહાદેવ મંદિર, ઝરિયા મહાદેવ મંદિર. તો તમે દર્શન કરી શકો છો અને તમે જોઈ શકો છો કે જે અહીંયા અભિષેક થાય છે, જે ગંગાજીનો અભિષેક થાય છે, જે માતા અનસુયાએ ગંગાજી પ્રગટ કરેલા છે. અને અહીંયા ઘણા કાળ પડી જાય છે તો પણ પાણી અહીંયા ખૂટતું જ નથી, એ અહીંયા અભિષેક કરવામાં આવે છે. અને અહીંયા છે જે આ કુંડ, નાનો એવો કુંડ છે. અને હવે આપણે અહીંયાથી આગળ જવાનું છે. અને આ આશ્રમની સ્થાપના કરેલી છે જે અંતિમ ઋષિ હતા એ આ આશ્રમની સ્થાપના કરેલી છે. વર્ષો જૂનો ઇતિહાસ છે અને અહીંયા અંતિમ ઋષિ રહેતા હતા અને એમનો પણ ઇતિહાસ છે. તો હવે આપણે આગળ જઈએ અને મહાકાળી માતાનું મંદિર છે ગુફામાં, એ ગુફામાં પણ આપણે જઈએ અને ત્યાં પણ આપણે મહાકાળી માતાના દર્શન કરીએ. તો મિત્રો, આ છે ગુફા મહાકાળી માતાના મંદિર તરફ જવા માટેની. અને તમે જોઈ શકો મોટા મોટા પથ્થરની અંદર જે કટિંગ કરીને ગુફા બનાવવામાં આવેલી છે. છે માતાજીના દર્શને. તો અંદર અંદર થોડીક ગુફા છે અને હવે આપણે આ ગુફામાં આવવાનું છે. અને આ છે અંતિમ ઋષિનો ફોટો છે, તમે જોઈ શકો છો. અને હવે અહીંયા આપણે આ માતાજીનું મંદિર છે, મહાકાળી માતાનું મંદિર છે. જય માતાજી, મા ઇષ્ટદેવ મહાકાળી. તો તમે પણ દર્શન કરી શકો છો મહાકાળી માતાના. તો મિત્રો, હવે આપણે આગળ જઈએ. હજી એક ગૌશાળા પણ છે અને આપણે હજી ગૌશાળામાં પણ જવાનું છે. તો આજ કંઈક મહાદેવનું મંદિર હતું અને સરસ મજાનું મંદિર છે અને ઇતિહાસ મેં તમને જણાવી દીધો છે. તો હવે આપણે અહીંયાથી ગૌશાળાએ જઈએ. તો મિત્રો, આ આપણા ફ્રેન્ડ છે અને દર્શન કરવા માટે આવેલા હતા અને એમને મળી ગયા છે. તો આ ભાઈ અમરેલીથી આવે છે, તો એમના માટે એક લાઈક કરી દેજો. અને અહીંયાથી દર્શન કરવા માટે આવેલા છે. તો તમને દર્શન કરવા માટે આવ્યા, તમને કેવી મજા આવી ને કેવું લાગ્યું અહીંયા?
અહીંયા આવે બહુ મજા આવી અમને.
હા, અને દર્શન કરીને આમ આનંદ આવી ગયો?
બહુ આનંદ આવ્યો અમને તો.
બરાબર. તો મિત્રો, આ મારા ફ્રેન્ડ જ છે અને આપણે તો એવું તો કાંઈ હોય નહીં, પણ આપણે ગમે ત્યાં જઈએ એટલે આપણે કોઈ પણ માણસ હોય માણસ જ કહેવાય, એટલે ફ્રેન્ડ તરીકે આપણે રાખીએ છીએ. તો આ બે ભાઈએ મને પણ મદદ કરી છે વિડીયો બનાવવા માટે, તો એમના માટે એક લાઈક કરી દેજો. ને હવે આપણે જઈએ ગૌશાળાએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ગૌશાળામાં અને હવે ગૌશાળાનો ટાઈમ થઈ ગયો છે ખોલવાનો અને હમણાં ગાયોને બહાર કાઢવામાં આવશે. તો આ એક ગૌશાળા છે, સરસ મજાની ગૌશાળા છે અને આ ગૌશાળામાં ઘાસચારાની જરૂર છે, તો તમે કોઈ પણ યથાશક્તિ પ્રમાણે અહીંયા તમે દાન કરી શકો છો. તો હમણાં જો અત્યારે ગાયોને છોડવાનો સમય થઈ ગયો છે, તો હવે ભાઈ ગેટ ખોલો. અને અહીંયા સો કરતા પણ વધારે ગાયો છે અને આ ગાયોનું ભરણ પોષણ અહીંયા મંદિરના ટ્રસ્ટી દ્વારા કરવામાં આવે છે અને અહીંયા તમારે જે કાંઈ ઈચ્છા હોય એ તમે દાન કરાવી શકો છો. તો હું એ ભાઈનો, તમે જોઈ શકો છો કે આ ગાયું છે, સો કરતા પણ વધારે ગાયો છે અને તમે કોઈ પણને દાન કરાવવું હોય તો એ ભાઈનો આપણે ગૂગલ પે નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો તમે ત્યાંથી પણ તમે ગૂગલ પે કરી શકો છો. અથાશક્તિ મહાદાન એક રૂપિયો પણ તમે દાન કરી શકો છો. તો આ ગાયોના ભરણ પોષણ માટે તમે એક રૂપિયો પણ નાખી શકો છો. જો તમે ઘણી બધી ગાયો છે અને અહીંયા ગાયોને ત્રણેય ટાઈમ એકદમ સારામાં સારું લીલું ઘાસ ને એવું બધું ખવડાવવામાં આવે છે અને થોડીક ફંડની જરૂર છે, તો તમે મદદ જરૂરથી કરશો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, મેક્સિમમ લોકોને શેર કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય મહાદેવ, જય માતાજી.